ઇમરાનભાઈ, ત્રીસ રૂપિયામાં શું ખવડાવવાના છો?
અરે સાહેબ, ત્રીસ રૂપિયામાં નહીં, આપણે વીસ રૂપિયામાં જ તમને ખવડાવીએ જોરદાર એ બી આઈટમ.
શું ખવડાવવાના છો?
બિહારી રગડા સમોસા.
અચ્છા.
જોરદાર. ચાર જાતની ચટણી સાથે.
ઓકે. હા હા.
પછી ગરી ચટણી, વટાણાવાળી ચટણી, દહીં આવશે, સલાડ આવશે.
ઓકે, તો બનાવી દો. ચલો, આપણી એક પ્લેટ ફટાફટ. એમાં શું આવી જવું છે?
ચલો, એમાં બે સમોસા આવશે.
બે સમોસા.
જોરદાર.
જોરદાર.
પછી આવશે વટાણાવાળી ચટણી એકદમ.
એ તમારી સ્પેશિયલ ચટણી તો નહીં ને?
આ સ્પેશિયલ ચટણી છે અમારી.
ઓકે.
એક નંબર.
એક નંબર. એના પછી શું આવી જવાનું છે આ?
એમાં ગરી ચટણી આવશે આપણી.
ગરી ચટણી આવશે. એના પછી?
એના પછી દહીં આવશે.
દહીં આવશે. અને હવે કે ઝીણી ઝીણી સેવ.
એના પછી સેવ આવશે. પછી લસણવાળી ચટણી આવશે.
લસણવાળી ચટણી તીખી રહેશે.
તીખી, સ્પાઈસી ફૂલ, જબરદસ્ત.
ઓકે.
દિલ ખુશ હો જાવે.
આપણે આ વીસ રૂપિયાની પ્લેટ રેડી.
વીસ રૂપિયાની પ્લેટ.
રગડા સમોસા.
જોરદાર રગડા સમોસા, જોરદાર.
ઓકે.